વિકટ પરિસ્થિતિ નીકળે ભાઈ.
તો બહુ
અત્યાર સુધી કોઈ અમારી પાસે નથી, કોઈ રેસ્ક્યુ ટીમ આવે.
એવું છે એમ?
કોઈ નથી, ફોન બી જાય અને સરકારે આગળથી કવરેજ બંધ કરાવી નાખી.
અત્યારે નેટવર્ક તો છે જ નહીં કોઈ છે. અને તમારું ઊંઘવા બૂંઘવાનું બધું?
ઊંઘવાનું તો હવે પાણી છે ને ખાટલા ઉપર બે ઊંઘ છે નહીં આવે.
લો, તો તમે વિચારો કે પોણીની અંદર, ઘરની અંદર અહીંયાને પોણી ઘૂસી ગયું છે. અહીંયા ખંડા ઉપર ખાટલા મેલી અને તો આપણે બાને પૂછો કે બા, આ 2 દિવસથી તમારી પરિસ્થિતિ કેવી છે અને તમે જે રીતના તમારું જીવન આ 2 દિવસથી તમે ગુજારો ખરા બા? તો હે બા, છે આખું ઘરની અંદર પાણી પેહી ગયું?
આ તો નવા અવતારમાં આયા. નવા અવતારમાં. ઘરના બે ઘરમાં પાણી પહેરી ગયું અંદર.
અને એવું છે એમ ને?
પાણી તો આ ઘરે ઘરે પાણી છે.
તો તમે ક્યારે કાલે આયા?
કાલ આયા.
બરાબર. અને તો ઘરમાં પાણી ઘણું અને અહીંયા જમવાની બીજી સુવિધા ક્યાં છે?
ઘરમાં પાણી ભરાઈ ગયું. આ નિહાળમાં કોક આલે તો ખાય ને કઈ નહીં.
એવું છે એમ?
હોય.
રોકાણ્યો છે અને હવે બારે નીકળવાનો મોકો મળ્યો છે. જેમ કે આની અંદર ચી રીતના માણસો સૂતા હશે આખી રાત, કઈ રીતના અહીંયા ખાધું હશે, શું કર્યું હશે, તમે દેખો અહીંયાના ઘરની અંદર.
હેરાન હેરાન. કોઈ પ્રશાસને આપણને કોઈ મદદ હજી સુધી કરી જ નથી. આખા
કોઈ પણ જાતનો હજી કોઈ પ્રશાસનનો નથી, કોઈ મીડિયાવાળા આયા કે નથી કોઈ
પ્રશાસન નથી આવ્યું ને.
કારણ કે
કોઈ મામલતદારમાંથી કે કોઈ કલેક્ટરની કોઈ મદદ આજ દી સુધી લોકોને બચાવ કે એમને રાહત કોઈ પણ નહીં, કશું.
હજી કોઈ હજી પૂછવા જ નહીં આવ્યું નથી, કોઈ મામલતદાર પૂછ્યું નથી, કોઈ કલેક્ટર. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક આ નવા બ્લોગમાં. એટલે આજે પૂર પછીનો દાડો છે બીજો અને થોડું કોરું નીકળ્યું છે, એટલે હવે હું જાઉં છું બધાના ઘરોમાં, કેમ કે કેટલું પાણી ભરાણું છે એ બધું રિવ્યૂ લઈ આવું અને જોઈ આવીએ અને તમને બતાડું કે લોકોને કેટલી તકલીફ પડી છે અને એમને કેવો સંઘર્ષ, પાણી વખતે કેવો સંઘર્ષ કરવો પડે છે એ બધું તમને બતાડું. એટલે બન્યા રહેજો આપણા વિડીયોની અંદર, કેમ કે આખું આજે હું જે જે જગ્યાએ ઘણું પાણી ભરાણ્યું છે અહીંયા હું અત્યારે ગામમાં જઈને બધે હું રિવ્યૂ લઈ આવું અને બન્યા રહેજો આપણા બ્લોગમાં અને બને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, તમે જુઓ કે અમારા જે ગામની સ્કૂલ છે, પ્રાથમિક શાળા છે, એની અંદર કેટલું કેટલું પાણી ભરાણ્યું છે અને ત્યાં કેટલા માણસોએ આશરો લીધો છે. તો હું તમને એમની પાસે જઈને આપણે વાત કરીએ કે એમને કેવી તકલીફ પડી ચોમાસા અંદર, વરસાદની અંદર, પૂરની અંદર. તો અહીંયા જોઈ શકો તમે કે ઉડહમું પાણી છે. તો મિત્રો, આ છે મારા ગામની સ્કૂલ અને આની અંદર કેટલા માણસોએ આવીને સહારો લીધો છે. તો હું તમને એમનાથી મુલાકાત કરાવું કે એમને વરસાદની અંદર કેવો સંઘર્ષ કરવો પડ્યો અને અહીંયા આવવું પડ્યું એટલે એમના ઘરોમાં કેટલું પાણી આવી ગયું છે અને કેવી કેવી રીતનું એમને સાહસ કરવું પડ્યું, જમવાનું બીજું શું કર્યું એમણે. તો આપણે એમને અત્યારે પૂછીશું. બધા ઘણા બધા માણસો છે અહીંયા. તો તો બેન, તમે ક્યાંથી આવ્યા?
બેણપથી.
અને તમારી બાજુમાં કેટલું પાણી છે ઘરમાં?
પાણી તો આ ઘરે ઘરે પાણી છે.
એવું છે એમ ને?
હા,
તો તમે ક્યારે કાલે આયા?
કાલ આયા.
બરાબર. અને તે ઘરમાં પાણી ઘણું ભરાઈ ગયું.
ઘરમાં પાણી ભરાઈ ગયું.
અને અહીંયા જમવાની બીજી સુવિધા ક્યાંથી કરી તમે?
આ નિહાળમાં કોક આલે તો ખાય ને કઈ નહીં.
એવું છે એમ?
હોય.
કોઈ આપવા આવ્યું છે ને?
ના, કોઈ આવે તો કાલે દૂધ હાલવા આયા ને ચોખા હાલવા આયા હતા કાલે.
એવું છે એમ ને?
હા હા,
ચોખા ને દૂધ ઉપર છો, બરાબર. અને ત્યો જવાય એવા રસ્તા બધા બ્લોક?
દસ આવો બળ થઈ જાય,
બરાબર. એટલે બધું ભરાઈ ગયું છે ફૂલ અને કોઈ જવાના રસ્તા જ નહીં એમ ને?
ઘરમાં પાણી આવી ગયું. ના, હમ
એટલે બધા તમામ બાજુના ઘરો હતા એ બધા આવી ગયા.
બધા અડધા આયા ને અડધા અહીંયા હે. હોય હોય, અહીંયા કને 20 જણા હે, 20 જણા.
એવું અડધી થયો છે? તો કેટલા માણસો થયો? 20 જણા.
હા, 20-25 જણા આયા હે.
એવું છે એમ.
હા,
અને કોઈ તકલીફ કોઈને થઈ હોય એવી કોઈ છે નહીં? કોઈ ખોવાણું હોય કોઈ
હવે જ્યાં જ નહીં, પાણી આવી તણી જ શી ખબર જ નહીં.
એવું છે એમ ને? તમે બધા બરાબર બરાબર.
હોય, કાલે નીકળી જાય.
છોકરા આયા નથી.
એમ મારી બીજા છોકરા બધા ત્યો હે?
આયા ને બધા.
આયા તો બસ તારે.
એવું છે એમ ને?
ખાવા પીવાની તકલીફ બહુ છે એટલે ખાવા પીવાનું.
બરાબર બરાબર. હા, તો તમે જુઓ કે બધા અહીંયા આવી ગયા છે નિશાળની અંદર, એમણે આશરો લીધો છે ને એમના ઘરોની અંદર તો કોઈ ઘર પડી ગયા છે અને રહેવાય એવું નથી, પાણી ફૂલ ભરાઈ ગયું, ગળા સામે પાણી છે. અને એમને જમવાની બીજી વ્યવસ્થા અહીંયા કરી, કોઈ ગામના લોકો આપી ગયા છે, કોઈ ચોખા આપ્યા, દૂધ આપ્યું, એમ કરીને જમવાનું કર્યું છે. અને આ જુઓ બધા માણસો હાલ તો સ્કૂલની અંદર બધાએ આશરો લીધો છે, એટલે તમે સ્કૂલની અંદર પાણી જુઓ, આટલું આટલું ભરાઈ ગયું છે. અને હવે જઈએ છીએ એમના વાડા બાજુ અને જોઈએ કે કેટલું પાણી ભરાયેલું છે. અને બન્યા રહેજો તમે આપણા વિડીયોમાં, કેમ કે હજી તમને ગામની આખી મુલાકાત કરાવીશ હું. તો અમુક મિત્રો આવે હેરા અહીંયાના ઘરમાંથી, હવે નહેરી નહેરીને જેમ કે કાલુના નહેરે લાગતા નહીં.
વાતાવરણ કેવું છે?
શું
બહુ હેરાનગતિ હતી યાર, શું કરીએ હવે? આ અમારા ઘરમાં જવા દો તમે.
ચેવું તમારા ઘરમાં પાણી જેવું? એવું છે એમ ને? અને અહીંયા અમારા સરપંચ સાહેબ આવે હેરા, જેમ કે ગામની પરિસ્થિતિ કેવી છે જોવા માટે. શું કહો સાહેબ, કેવો છે આમ પાણી બીજું એ ભાઈ?
ત્રાસ ત્રાસ વર્તાવી દીધો, ત્રાસ બધે તમને
હે, બહુ જ બધું પાણી હે ઘરમાં, લોકોના ઘણું બધું પાણી સાહેબ બેસી ગયો.
ઘણો બધો હેરાન હેરાન. કોઈ પ્રશાસને આપણને કોઈ મદદ હજી સુધી કરી જ નથી. આખા વિસ્તારમાં
કોઈ પણ જાતનો હજી કોઈ પ્રશાસનનું નથી, કોઈ મીડિયા વાળા આયા કે નથી, કોઈ
કોઈ પ્રશાસન નથી આવ્યું ને હજી સુધી.
કારણ કે
કોઈ મામલતદારમાંથી કે કોઈ કલેક્ટરની કોઈ મદદ આજ દી સુધી લોકોને બચાવ કે એમને રાહત કોઈ પણ નહીં, કશું
હજી કોઈ હજી પૂછવા જ નહીં આવ્યું નથી. કોઈ મામલતદાર પૂછ્યું નથી, કોઈ કલેક્ટરે પૂછ્યું નથી, કોઈ જાતનો કોઈ ખાવાની સામગ્રી કે કોઈ પણ ટાઈપના કોઈ મદદ નથી સરકાર તરફથી.
કોઈ મદદ નથી મળી.
આ તો અમારા ગામના માણસોએ બને એટલી લોકોની મદદ કરી છે. અને ઘણા બધા લોકોને એવી તકલીફ પડી, પણ તોય ગામના માણસો ઘણા બધા એવા હતા કે જેમણે અંદરથી પાણીમાંથી બધા લોકોને બહાર કાઢ્યા અને મદદ કરી.
મદદ કરી બધાને.
એટલે આમ તો બીજા કોઈનો સરકારનો તો જરીએ ભાગ જ નથી આમાં,
કોઈ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. આખા ગુજરાતમાં હોય તો હજી ખબર પડે કે ભાઈ ન પહોંચી વળે.
કેમ કે
બે તાલુકામાં, ત્રણ તાલુકામાં જ હતું ખાલી, છતાંય નથી પહોંચી વળે.
હા, પણ તોય છતાંય કોઈ પ્રશાસને અમારી સંભાળ લીધી જ નથી. હા સાહેબ. અને મિત્રો દેખો, અહીંયા આ રીતના ઘણા બધા પશુઓનું જે મોત થઈ ગયું છે. આ બધા ગાય તણાઈને આવી છે ક્યાંકથી, અને આવું ઘણું બધું લોકોને નુકસાન થયું છે. અને હવે માણસો હવે થોડો વરસાદ રહ્યો છે અને એટલા માટે જો બધા પોતાના ઢોર બીજા કાઢી અને લાવે છે સેફ જગ્યાએ ચમકીએ. હજી કોઈ નક્કી નહીં કે કેટલો ટાઈમ વરસાદ આવે, શું થાય. તો મિત્રો તમે જુઓ કે જેટલા જેટલા પાણી પહેરી ગયા છે અંદર, કોઈ વસ્તુ બચી નહીં. જુઓ તમે અંદર આવો, કેમેરામેન અંદર આવો, આપણે બતાડો. આ બધા અહીંયાના ઝાડ બીજા જોવો, અહીંયાના ઘરમાં કેટલા પડી ગયા છે. અને હું હજી તમને અંદર આવો એટલે બતાડું કે અહીંયાને ઘરની અંદર કેટલું બધી પાણી, ખાડા બહુ છે અને પાણી બહુ ભરાઈ ગયું છે અંદર. એને રહેવા, ખાવા, પીવા માટેનું કોઈ જ સગવડ છે નહીં. આ તમે આ જુઓ, તમે અહીંયાના ઘર બતાડો ભાઈ. આ તમે જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા આ રાતના ગુજારી હશે એક બે, કારણ કે હવે વરસાદ રોકાણ્યો છે અને હવે બહાર નીકળવાનો મોકો મળ્યો છે. જેમ કે આની અંદર ચી રીતના માણસો સૂતા હશે આખી રાત, કઈ રીતના અહીંયા ખાધું હશે, શું કર્યું હશે. તમે દેખો અહીંયાના ઘરની અંદર અહીંયાની કિંમતી કોઈ સામગ્રી બધી પલળી ગઈ છે, પછી ખાટલા બીજા બધું જ તમામ જાતની બધી વસ્તુઓ પલળી ગઈ છે. આ કોઈ લાકડા બીજા કોઈ જ છે નહીં. અત્યારે અહીંયાને રોધીને ખાવા માટે કોઈ જગ્યા નથી કે આ જગ્યા આપણે બેસીને રોધી શકીએ, ખાઈ શકીએ. આ તમે દેખો અહીંયાને ઢોરોને નાખવા માટેની ચાર બાર બધું જ પલળી ગયું છે અને બગડી ગયું છે.
આ તમને દેખો, આ બતાવું, ઘરની અંદર આવો કે આ એમના ઘરની અંદરની આ પરિસ્થિતિ દેખો તમે. આ બધું અહીંયાનો સામાન બીજો તરે છે. આ જુઓ તમે, આ બધું સામાન આખું પાણીમાં તરે હેરું. એટલે તમે આ જોઈને અંદાજો લગાવી શકો કે અહીંયાને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને કઈ રીતનું અહીંયાને બે રાતના અહીંયા બેઠા રહે, અહીંયાને કેવું રહ્યું છે. આ તમે જુઓ. તો મિત્રો તમે જુઓ કે આ કેવી પરિસ્થિતિ છે અહીંયાના ઘરની અને અંદરથી પાણી દેખો, બધા ડોલે ડોલે બહાર કાઢે હેરા. આ દેખો, આ જુઓ તમે, આ અહીંયાના ઘરમાં આ અહીંયાના રહોડા બીજા જુઓ, અંદર કોઈ પણ. તો આપણે બાને પૂછો કે બા, આ 2 દિવસથી તમારી પરિસ્થિતિ કેવી છે અને તમે જે રીતના તમારું જીવન આ 2 દિવસથી તમે ગુજારો ખરા બા? તો હે બા, છે આમ આખું ઘરની અંદર પાણી પહેરી ગયું
આ તો નવા અવતારમાં આયા. નવા અવતારમાં. ઘરનો બે ઘરમાં પાણી પહેરી ગયું અંદર.
અને તમે આમ જ પાણી કાઢો ખરા?
આવો પાણી ઘડારા.
અને જમવાનું ખાવા રહેવા પીવા
જો ખાવા તો ખાશો, 2-3 દાડા છે ખાધા ને.
અને કોઈ પૂછવા કરવા આવ્યું છે કે નહીં?
કોઈ આવ્યું નથી હજી સુધી.
કોઈ સંભાળ નહીં લીધી?
ના, કોઈ નથી લીધી.
અને આ બધું તમે રાતે ઊંઘ્યા છો આ રીતના પાણી જ કાઢ્યું?
આ રીતના પાણી ઘટાડા હતા.
દેખો તો 2 દિવસથી આવી પરિસ્થિતિ છે અને આ તમે જોઈ શકો, આના ઉપરથી વિચારી શકો કે આટલી આટલી પાળી બાંધવા છતાંય અંદર પાણી જતું રહ્યું છે.
હા
અને આ ઘરના હાલ જુઓ તમે, એની કિંમતી સાધન બધું સામાન બીજો પલળી ગયો છે.
હા, બધોય
અને જમવા ખાવા પીવાનું બા પલળી ગયું કે કેમ છે?
ના, બધું પલળી ગયું.
બરાબર. તો મિત્રો હું તમને બતાડું કે આ બાને કેટલું નુકસાન થયું. ઢોરા બાંધવાની જગ્યા હતી પણ એ જગ્યા તમે જુઓ, આ જો આ બધું જુઓ આખું.
પડી ગઈ ભેંસ.
બા કોઈ ઢોર બોર ને કોઈ નુકસાન નહીં થયું?
ના, ઢોરનું નથી નુકસાન આવ્યો, ભેંસ પડી ગઈ.
અને આ ભેત હતી, હોયથી આખી આ ભેત બીજી હતી પડી ગઈ આ પાણીના વહાવથી.
હા, આવું આના ઉપરથી પાણી હાર્યું.
આના ઉપરથી પાણી હેડતું હતું. હા તમે જુઓ, અને આ 2 દિવસથી આજે કોરું નીકળ્યું છે તે બા બધું હમું કરે હેરા.
હા
પણ બહુ જ તમે વિચારી શકો કે બહુ દયનીય પરિસ્થિતિ, બહુ ખરાબ પરિસ્થિતિ રહી છે 2 દિવસની અંદર અહીંયાની.
હા,
કેમ કે આટલું આટલું પાણી હજી બાજુ સાઈડમાં પડ્યું છે,
હજી નથી ખૂટ્યું નથી પાણી.
હજી ખૂટ્યું નહીં. તમે વિચારો, અને પાણીનો વહાવ તો ચાલુ જ છે.
હા, ચારે કોર પાણી છે.
આ જુઓ તમે, આ અહીંયાના ઢોર બાંધવાનું હતી જગ્યા, પણ આ જગ્યા ભેત બધી ભોંય પડી છે.
હા, પડી છે ભેદ. 50,000 નો ખર્ચ કર્યો, બધું વાફળ ગયું.
હવે બા શું કરે, કુદરતી આફત છે, પણ તોય જોઈએ કોઈ સહાય બીજી મળે તો સારું છે એમને, કારણ કે આટલું આટલું નુકસાન થયું છે અને કોઈ હજી સરકાર તરફથી તો કોઈ જાતનો રિસ્પોન્સ નહીં અને કોઈ હજી અમારી સંભાળ લીધી નહીં, કારણ કે 3 દિવસથી આવું ચાલે હરું અને 2 દિવસથી તો ભરપૂર પૂર હંગા તમે જીવો હરા, તો એ કોઈ હજી અમને પૂછ્યું નહીં કે તમારા એ બાજુ જે રીતનું કોઈ આવ્યું જ નહીં સંભાળ લેવા, સંભાળ લેવા જ કોઈ આવ્યું નહીં.
હા હા, નથી. હા હા, કોઈ આવ્યું જ નથી સંભાળ લેવા.
બા ગામમાંથી કોઈ માણસો ગામમાંથી કોઈ પૂછવા નહીં આવ્યા.
કોઈ આયા નથી. હા.
તો મિત્રો તમે જુઓ આ માણસોના ઘરની બિચારાની હાલત કેવી છે, કેમ કે અંદર દેખો ઘરની અંદર ખૂબ પાણી ભરાઈ ગયું છે અને પોતાની બધી જમવાની કરવાની સામગ્રી બધી પલળી ગઈ છે અને ચોક બીજે જઈને રહ્યા લાગે છે. અને હોય તો કારણ કે ગુડા ગુડા હમું પાણી ઘરની અંદર પડ્યું છે, દેખો નહીં ગુડા હમું જ છે. તો મિત્રો દેખો પૂરમાં આવી હાલત છે, ઢોરાને ખાવા માટેની ચાર આ જુઓ. અને આ કાકા બધા પૂળા બીજા લઈ લઈને સાઈડમાં કરે હતા, ચમકે આપણે તો ગમે એ કરીને ખાઈ લેશે, પણ બચારા ઢોર શું ખાશે.
બોલો ભાઈ, આવી પરિસ્થિતિ છે અમારી.
બહુ ખરાબ હો. અને આ બસ આટલી જ ચાર વધી છે લીલી.
બસ આટલી. આ 50-100 પૂળા હતા.
હા,
એમાં આ દસેક પૂળા કોરા નહેરે, બીજા બધા એ આ જો આ પાણીમાં છે ને, આમ જો.
આ તો
આ જુઓ ભાઈ, આ એક પૂળો 50 પૂળો એવો ભારો છે.
અને આ બધું લઈ લઈને નાખવું પડશે હોય.
જુઓ ને ભાઈ, આ મારી ભેંસોનો દેશી તબેલો હતો ભાઈ.
અને હાલમાં ભેંસા બધી ચો મેલી કાકા તમે?
ભેંસો હાલ કઈ કોઈ વિકટ પરિસ્થિતિમાં ગામતળમાં કાઢી.
એવું છે એમ ને? તો તમે 2 દિવસથી હોય જ છો કે બારે આવતા રહ્યા હતા?
કાલે સવારમાં તો મોડ 10 વાગે નીકળે ભાઈ. આ બધું ઘર બાર બધું મૂકી અને છોકરાઓને 5 ભેંસોનો વિયાણલ બચ્ચા લઈને કોઈ વિકટ પરિસ્થિતિમાં નીકળે ભાઈ.
એવું એમ? ઓહો,
કોઈ આ અત્યાર સુધી કોઈ અમારી પાસે નથી કોઈ રેસ્ક્યુ ટીમ આવે, કોઈ નથી ફોન બીજા આવ્યા અને સરકારે આગળથી કવરેજ બંધ કરાવી નાખી.
તો બહુ કોને એવું છે એમ ને? કોઈ અત્યારે નેટવર્ક તો છે જ નહીં, કોઈ જાતની નેટવર્ક નથી, લાઇટ નથી.
ના
અને જુઓ, કારણ કે બહુ જ બધું માણસોના ઘરમાં પાણી પેહી ગયા છે. અને આ તમે જોયું એમ કાકો મહેનત કરે હરા એવી ને એવી, તો આવી તો ઘણા બધા માણસોની હાલત છે. અને આ રીતના ઢોરોને ખાવા માટે ચાર બીજી સાઈડમાં કરે હરા ને હાલ એના ઢોર બીજા બહાર કાઢી નાખ્યા છે, ચમ કે આવી પરિસ્થિતિમાં અંદર રખાય નહીં, નકા કારે શું થઈ શકે કોઈ ખબર નહીં ને. હા, તમે પાણી ભરણું જુઓ.
ઉડિયું અમારું કોઈ હુડિયાવાળાને રાહ જોઈ બે દાડા, કોઈ આયા નહીં. એટલે આ દેશી હુડિયું કર્યું, હેઠે ફોફા મેલી અને પેલા આ છે અહીંયાથી છાતી લાયા ભાઈ. આ ઓલા વીડિયો કેમ કે દેશી જુગાડ અજમાયો ભાઈ.
કરવું પડે ને.
તો મિત્રો, તમે જોયું કે હાલમાં પૂરની અંદર અમારા ગામની હાલત કેવી છે અને કોઈ નથી મીડિયા આવ્યું કે નથી કોઈ તંત્ર સરકારનું કે કોઈ પણ જાતનું હજી અમારે રેસ્ક્યુ ટીમ કે કોઈ નથી, કોઈ ન્યૂઝ લેવાય આવ્યું કે આ પૂરની અંદર અમારા ગામડાની હાલત કેવી છે, માણસો કઈ રીતના અહીંયાનું જીવન સર્વાઈવ કરે હરા, કઈ રીતના બધા જીવે છે. અને પાણીમાં અહીંયાનું મેં તમને બતાડ્યું એ રીતના બહુ જ હાલત ખરાબ છે. પણ હું બધે જઈ જઈ અને ગમે એવું પાણી હોય તો બધે જોઈ આવું છું અને બધાને તમને ઘર બતાડે એ રીતના બધા ઘણા બધા ઘર એ રીતના પૂરમાં ડૂબાણા છે. અને તમને વધારે તો કંઈ કહેતો નથી, પણ મારો વિડીયો બને તો સુધી શેર કરજો અને તમે વધારે કંઈ નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ જ્યાં સુધી પૂર રહે ત્યાં સુધી કોઈ આવે એમ તો લાગતું નથી, પણ મારા તરફથી તમને બધી જ અપડેટ મળતી રહેશે આ બાજુની. અને બને તો સુધી બને શેર કરજો, તો જો આ વિડીયો સરકાર સુધી જાય તો. શું લઈને આવ્યા? શું લાવ્યું બધું?
ખાવાનું છે બધું.
એમ બરાબર. આ તો છોકરા ખાવાનું લઈને આવે હરા બિચારા કેવા પાણીમાંથી. એટલે આ બહુ કેટલું પાણી ડૂબાય એટલું છે. તો મિત્રો, હવે આવા પાણીમાં એક કાકાને પૂછીએ કે અહીંયાનું જીવન ચી રીતના ગુજારે હરા 2 દિવસથી. આ પાણી દેખો, તમે જોઈ શકો કે ગુડા ઉપર પાણી છે અને 2 દિવસથી આવા પાણીમાં ફસાયેલા છે, પણ હજી અહીંયાને કોઈ જ જાતની પૂછવા કોઈ આવ્યું નથી, હજી કોઈ ટીમ આવી નથી કે નથી કોઈ સંભાળ લીધી એની જે રીતના છે. તો કાકા, ચેમ ચેમ છે આ પાણીમાં તમારે?
હે, આ ભગવાને પાણી ખૂબ વરખાયું છે અને મોટી તકલીફ બેઠા છે હવે.
કેટલા દિવસથી આવું ના આવું છે?
હવે 3 દાડાથી વરસાદ વરે છે, 3 દાડાથી ઘરમાં પડ્યા છે.
બરાબર. અને ખાવા બીજાનું છે કે કોઈ પૂછવા આવ્યું ખરું?
લાઈટ તો છે નહીં કોઈ.
હા.
અને ચોખા લાવી લાવીને બાફીને ખાઓ.
બરાબર. કોઈ પૂછવા કરે આવ્યું ખરું કે?
આમ કોઈ પૂછવા તો આવતું છે નહીં કોઈ કે ભાઈ તું આયરો કે આ છે ના છે, કોઈ નહીં.
અને કોઈ જાતની સરકાર તરફથી સહાય બીજી?
કોઈ સાહેબ આય નથી.
કોઈ સરકાર તરફથી કોઈ ના, એટલે કે કોઈ સરકારના માણસો પૂછવા બીજા આયા હોય કે?
પૂછવા ના આવે સહાય તો હાલે. ના, નથી આયા હો કોઈ.
અને ગામમાંથી કોઈ?
ના, ગામમાંથી કોઈ હજી કીધું નથી.
એવું છે એમ ને?
હા.
તો મિત્રો, તમે જુઓ કે આ આપણે આ કાકાને પૂછ્યું એ પ્રમાણે આટલા આટલા પાણીમાં હજી એનું રહેવા ખાવાનું કઈ રીતના છે અને બહુ જ કઠિન પરિસ્થિતિ છે. અને તમારું ઊંઘવા બૂંઘવાનું બધું?
ઊંઘવાનું તો હવે પાણી છે ને ખાટલા ઉપર બે ઊંઘ છે નહીં આવે.
લો, તો તમે વિચારો કે પાણીની અંદર, ઘરની અંદર અહીંયાને પાણી ઘૂસી ગયું છે. અહીંયા ખંડા ઉપર ખાટલા મેલી અને રહે છે હાલમાં તો. અને ખાવા પીવામાં કોઈ છે નહીં, કારણ કે 2 દિવસથી લાઇટ નથી તો લોટ છે નહીં અને ચોખા ને એવું બધું રોધી રોધીને ખાય છે. અને આ તમે જોઈ શકો જેમ કે પાણી આ પ્રમાણે છે એટલે કેવી સ્થિતિ હશે. રાતના તો આમ બીક લાગતી હશે ને?
બીક જ લાગે, બધું જોઈને તો બીક જ લાગવાની.
કે ગમે તાર પાણી આવી શકે ને?
ગમે ત્યારે આવે ને ક્યારે હું અંદર ઘૂસી જાય હું ખબર.
સાચી વાત છે. તો આખી આખી રાત જાગે છે માણસો અને અહીંયાને ડરનો માહોલ છે કે ગમે તાર પાણી આવી શકે. પણ કોઈ હજી સરકાર તરફથી કે કોઈ પણ જાતનો અહીંયાને કોઈ પૂછવા આવ્યું નથી કે તમે કઈ રીતના છો, પાણી કેટલું છે તમારે અહીંયા અને ખાવા પીવાનું કેમ છે. તો વધુમાં વધુ આ વિડીયોને તમે શેર કરજો કે જેથી આવા માણસો ઊંધી કોક સરકારની સહાય કે કોઈ પણ માણસો આવીને પૂછી શકે અમારા ગામનો કે કેવી હાલત છે. આ તમે જુઓ. તો મિત્રો, તમે જુઓ કે આપણે કાકાને પૂછ્યું એમ કે સરકારની કોઈ સહાય છે નહીં અને કોઈ હજી પૂછવા આવ્યું નથી કે કઈ રીતના તમે. તો આ સરકાર માત્ર વોટ લેવા હોય અને એમને બસ વોટ જોતા હોય એટલા માટે જ માણસોને કહે છે અમે તમારું બધું પૂરું પાડીશું. અને અમારે ખરી જરૂરત તો અત્યાર છે, જેમ કે અમારે બીજું કોઈ જોતું નહીં. અત્યારે આવા માણસો જે મેં તમને હાલ બતાવ્યા એવા માણસો ઘણા બધા છે ગામમાં. આ તો તમને 2-3 જણ બતાવ્યા, પણ એવું ઘણા બધા માણસો છે તે પાણીમાં હાલ એને ખાવા પીવાનું કોઈ છે નહીં. અને એ માણસો કેમ કે 2-3 દિવસથી કોઈ જાતની લાઇટ નથી, તો લોટ બીજા હોય નહીં અને આવા પાણીની અંદર એનું જીવન ગુજારે છે. એટલે સરકારથી જો મારો બને તો આ વિડીયો શેર કરજો, તો સરકાર સુધી પહોંચે તો કોકને ખબર પડે કે ના ના, બહુ જ પૂરની અંદર લોકોની પરિસ્થિતિ વીક છે. તો મિત્રો, હવે હું બેણપના ટોપ વ્યૂ ઉપર આવી ગયો છું, જે સૌથી ઓછામાં ઓછી જગ્યા છે સ્કૂલની. એટલે હું તમને અહીંથી વ્યૂ બતાડું કે કેટલું પાણી ભરાણ્યું છે ને ઘર ચેમ ચેમ બધા ડૂબાય. આ તમે જુઓ, આ તમે જોઈ શકો ઘરની શું હાલત છે. આ તમે જુઓ, આ છે તળાવ.
આ બધા ઘર પાણીમાં જ છે. તો તમે જોયું ને કે હા, કેટલું બધું પાણી છે અને કેટલા બધા ઘર એવા છે કે જે પાણીની અંદર અંદર છે અને અહીંયાનું જીવન બચારાનું બહુ જ કઠિન છે, જેમ કે કોઈ જાતની સહાય નથી અને કોઈ જાતનું પેલું છે નહીં. એનો આમ તો કહેવાય તો ખૂબ પાણી, અતિશય પાણી આવ્યું છે, એટલે ઘણા બધા લોકો ઘરની બહાર નીકળી ગયા છે, કારણ કે પાણીનું કોઈ નક્કી ના હોય કે કેટલું છે એ ટાઈમે આવી જાય. હા, આ ઘર દેખાય, તમે દેખો, બાજુ બાજુ પાણી જ છે.